નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Sampurna gyan gujaratiમાં. મિત્રો, પુણ્ય તો આપણે બધા કરતા જ હોઈએ છીએ, પણ શું તમને ખબર છે કે સૌથી મોટા પાંચ પુણ્યો કયા છે? જો તમે આ પુણ્યોને તમારા જીવનમાં ઉતારી લો છો તો તમે ભગવાનના બહુ જ લાડલા અને પ્રિય બની જાઓ છો અને ભગવાન હંમેશા તમારા ઉપર પ્રસન્ન રહે છે અને તમારા બધા જ ધારેલા કામો પૂર્ણ થાય છે. પરંતુ આપણે એ પાંચ પુણ્ય વિશે જાણીએ એ પહેલાં અમે તમને એક કહાની સંભળાવીએ છીએ. આ કહાની તમને મહાપુણ્ય વિશે ખૂબ જ સારી જાણકારી આપશે. તો ધર્માનંદ નામનો એક રાજા હતો. એ ખૂબ જ પ્રજાપાલક હતો. એ હંમેશા લોકોના હિત માટે જ વિચારતો અને એમના માટે જરૂરી કામો કરતો. એ એટલો દયાળુ હતો કે એ સુખ દુઃખ એસો આરામ બધું જ છોડીને એનો બધો સમય લોકોના કલ્યાણ માટે લગાવી દેતો અને એ જનકલ્યાણ માટે એટલો વ્યસ્ત હતો કે એ ભગવાનની ભક્તિ પૂજાપાઠ માટે પણ સમય નહોતો કાઢી શકતો. એક વખત એક રાજા સવાર સવારમાં જંગલ તરફ ભ્રમણ કરવા જઈ રહ્યો હતો. ત્યાં તે રસ્તામાં એક દિવ્ય પુરુષને જોવે છે. રાજાએ દિવ્ય પુરુષને પ્રણામ કર્યા. પછી એ દિવ્ય પુરુષે એનો પરિચય આપતા કહ્યું કે હે પરમેશ્વરનો દૂત છે. એના હાથમાં એક લાંબી મોટી પુસ્તક હતી. એ જોઈને રાજાએ દેવતાને પૂછ્યું, હે ભગવાન, તમારી હાથમાં આ કઈ કિતાબ છે? ત્યારે એ દેવતા બોલે છે કે આ અમારું એ જ ખાતું છે જેમાં બધા જ ભક્તિ ભજન કરવાવાળાઓના નામ છે. રાજાને પણ એ કિતાબમાં એનું નામ જાણવાની ઉત્સુકતા થઈ. પછી રાજાએ કહ્યું કે જુઓ તો ખરા, મારું નામ પણ આ ખાતામાં છે કે નથી? એ દિવ્ય પુરુષ એક પછી એક પન્ના ફેરવીને જોયું, પણ એમાં ક્યાંય રાજાનું નામ ન દેખાણું. રાજાને દેવતાને ચિંતિત જોઈને કહ્યું, હે મહારાજ, તમે ચિંતા ના કરો, તમારા શોધવામાં કોઈ જ ભૂલ નથી. વાસ્તવમાં તો આ મારું દુર્ભાગ્ય છે, કેમ કે હું જ ભજન કીર્તન માટે સમય નથી કાઢતો, એ માટે મારું નામ આ પુસ્તકમાં નથી. પછી રાજા થોડો દુઃખી થાય છે, પણ એ વાતને એ નજરઅંદાજ કરી લે છે અને ફરીથી પરોપકારની ભાવના લઈને લોકોની મદદ કરવા લાગી જાય છે. થોડા દિવસો પછી રાજા ફરીથી વન તરફ ફરવા જાય છે તો ત્યાં તેમને એ જ દેવ મહારાજના દર્શન થયા. આ વખતે પણ એમના હાથમાં એક પુસ્તક હતી. આ પુસ્તક અલગ પ્રકારની હતી અને પેલી પુસ્તક કરતાં નાની હતી. રાજાએ ફરીથી એમને પ્રણામ કરીને પૂછ્યું, આજે તમે કયું ખાતું તમારા હાથમાં લઈને આવ્યા છો? પછી દેવ કહે છે કે રાજા, આ ખાતામાં એ લોકોનું નામ લખેલું છે જે ભગવાનને સૌથી વધારે પ્રિય છે. પછી રાજા કહે છે, કેટલા ભાગ્યશાળી હશે એ લોકો, નિશ્ચિત એ લોકો ભગવાન ભજનમાં લીન રહેતા હશે. શું આ પુસ્તકમાં કોઈ મારા રાજ્યનો નાગરિક છે?
પછી દેવ મહારાજ એ ખાતાની પુસ્તક ખોલી. અરે, આ શું? પુસ્તકના પહેલા પન્ના ઉપર જ રાજાનું નામ હતું. રાજાએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, મહારાજ, આમાં મારું નામ કેવી રીતે આવ્યું? હું તો મંદિરે પણ કોક દિવસ જ જઉં છું. દેવતાએ કહ્યું, રાજન, આમાં આશ્ચર્યની શું વાત છે? જે લોકો નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરે છે, જે લોકો સંસારમાં તેમનું જીવન અર્પણ કરે છે, એ ત્યાગી મહાપુરુષોનું ભજન સ્વયં ઈશ્વર સ્વીકાર કરે છે. હે રાજન, તું પૂજાપાઠ નથી કરતો તો પછતાઈશ નહીં. લોકોની સેવા કરે છે, અસલમાં એ જ સાચી ભગવાનની સેવા છે. પરોપકાર અને નિસ્વાર્થ સેવા કોઈ પણ ઉપાસનાથી વધારે કિંમતી છે. આ જોઈ રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે અને દેવતાને તેમના મહેલમાં લઈ જાય છે અને તેમને ખૂબ જ આદરપૂર્વક એમની સેવા કરે છે અને ભોજન કરાવે છે. તો મિત્રો, હવે આપણે પાંચ મહાપુણ્યો વિશે જાણીશું. એ પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલું પુણ્ય છે અન્ય પુણ્ય. કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું, ચાહે એ મનુષ્ય હોય કે પછી જાનવર, સાચા મનથી એમને ભોજન કરાવવું, આ સૌથી પહેલું અને સૌથી મોટું પુણ્ય છે. બીજું પુણ્ય છે આશ્રયણ પુણ્ય. નિઆશ્રિત મનુષ્ય અને જાનવરોને આશરો આપવો, આ બીજું સૌથી મોટું પુણ્ય છે. ત્રીજું પુણ્ય છે વચન પુણ્ય. જો તમારી પાસે ના તો ભોજન છે અને ના તો કોઈ ધન છે, કોઈને દાન કરવા માટે તમારી પાસે કશું નથી, તો તમે તમારી નિર્દોષ વાણીથી અને તમારા મધુર શબ્દોથી બીજાના દુઃખોને સુખોમાં પરિવર્તિત કરી શકો છો. ચોથું પુણ્ય છે નમસ્કાર પુણ્ય. પોતાનાથી નાના મોટાનો નમ્રતાપૂર્વક વ્યવહાર રાખવો એ સૌથી મોટું પુણ્ય છે. મોટા અથવા ઘરડા લોકોના ચરણ સ્પર્શ કરવાથી તમારા પાપો પુણ્યમાં બદલાઈ જાય છે. પાંચમું પુણ્ય છે મન પુણ્ય. હૃદયમાં સૌના માટે સુખની ભાવના રાખવી અને અહિંસાનું પાલન કરવું એ સૌથી મોટું પુણ્ય છે. તો મિત્રો, આ હતા એ પાંચ મહાપુણ્યો. આ પુણ્યો કરવાથી ભગવાન તેમના પર હંમેશા પ્રસન્ન રહે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.